Gir Somnath જિલ્લો કે જ્યાં વરસાદે વિરામ તો લઈ લીધો, પરંતુ હવે યુરિયા ખાતર ન મળતા ખેડૂતો મુકાયા છે મૂંઝવણમાં. ખેડૂતોને મગફળી, કપાસ અને સોયાબીન સહિતના પાક માટે યુરિયા ખાતરની જરૂરિયાત ઊભી થઈ છે, પરંતુ કોડીનાર તાલુકાના ખેડૂતોને છેલ્લા એક મહિનાથી યુરિયા ખાતર જ નથી મળી રહ્યું. ખેડૂતોની માંગ છે કે તુરંત યુરિયા ખાતર પૂરું પાડવામાં આવે, નહીં તો તેમને નુકસાન થશે.
છેલ્લા એક મહિના દિવસથી કોડીનાર તાલુકામાં યુરિયા ખાતર ક્યાંય મળતું નથી. સંઘમાં નથી, એગ્રોમાં નથી, કોઈ મંડળીઓમાં અને ગામડામાં પણ નથી. એટલે અમારે વિનંતી છે સરકારને કે થોડું થોડું યુરિયા બધામાં પહોંચાડે અને આ કોડીનાર તાલુકાને થોડુંક ફાળવે યુરિયા, તો આ ખેડૂતોને અત્યારે તાતની જરૂર છે એટલે મળી રહે. અને સરકારમાં પણ મેં રજૂઆત કરી છે, બહુ રજૂઆત કરી 15 દિવસથી ત્યારે બધા એગ્રોમાં, અને કહે છે કે એક એક ગાડી મગાવો યુરિયા, તો અમારે તાલુકામાં ખેડૂતોને મળી રહે. એટલે હવે આવેદનપત્ર આપવાનું છે મામલતદારને અને સરકારમાં રજૂઆત પણ કરવાની છે.
સૌથી વધારે યુરિયા ખાતરની શોર્ટેજ છે અને એનું કારણ એ છે કે વરસાદ વધારે વધારે વરસાદને કારણે યુરિયાની શોર્ટેજ સર્જાણી. એના સામે ખેડૂતોને અમે નેનો યુરિયા આપીએ છીએ, પણ ખેડૂતો એમાં સહમત નથી. એને બેગમાં જ યુરિયા જોઈએ છે, ગ્રેન્યુઅલ દાણામાં જ, પ્રવાહીમાં નહીં ટૂંકમાં. બાકી પ્રવાહી તો છે જ ને. આ મહિનામાં અમને 300 ટન યુરિયા આપ્યું હતું ઇફકો ક્રિપકો એ સરદારવાળાએ આપ્યું હતું 300 મેટ્રિક ટન. પણ અછત સર્જાણી, 2 દિવસમાં પાછું યુરિયા આવે છે અને બધાને વ્યવસ્થિત રીતે મળી પણ જાય.